રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. જો આવી ગયા, રોટલી ખવા આવ્યા ને, હાલો તો અહીં હો. અને જો મસ્તીનો વ્યૂ આવે, મીઠી મીઠી ઝાકર આવી ને એવો મીઠો ઠાર આવ્યો અને જરા જરા ઝાકર છે. જો જોરદાર. અને આને જો બધાને છે ને બહાર લઈ જવા છે, બરાબર. વ્હાઈટ જોઈ રાધા ને હાલો હો. હાલો નીકળીએ. જઈ લ્યો ફૂલ કેમ છે મસ્તીના. વાહ ભાઈ વાહ, મીઠો ઠાર આવ્યો જો, ઘટે જ નહીં ને કાંઈ. અને જો અહીંયા આવી ગયા બધા.
જય શ્રી કૃષ્ણ. માલ બંધાઈ ગયા, નખાઈ ગયું.
હો નીણ મીંડા ખાવા જો, નામી દેવા મીંડા રાધા રીતુ. આ છે ને ચકલાનું ધ્યાન રાખીને બેઠું મીંદડું કેમ બેઠું જોયું જોયું. જો આ ચકલા છે ને એને પકડવા આવતા નહીં, પણ તો એ એવું કરે એમ તોફાની. રાધા કહેતા રાધાને તડકો લઈ ગયો. એ બધા આટાણ છે ને એને બેઠા થઈ ગયા. હું હમણાં આવ્યો ને એટલે આજ છે ને હરાજ છે મારા બાપનો, બરાબર. તો હાલો જો તૈયારી વાલે છે બધું, હરાજ નાખવો અને બધું. જેઠી જો આવી હતી માં તારો પછી હરાજ નાખી હતી માઈને હુરાપુરા દાદા ધરાઈ જાય ને પછી હરાજ નાખી.
હા, તો મારા બાપ જો નાખે છે હરાજ.
કાટ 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 કાટ.
કાગડા તો અટાણે આવે નહીં.
કાગડા તાટણે આવે નહીં.
હા, ઘણા વર્ષથી એમ તો નથી આવતા, દેખાયડો નથી.
કાગડો આ ક્યાંય દેખાતો નથી મલકમાં.
હા
પણ પછી હું શાસ્ત્ર મુજબ કરવું પડે.
હા.
કાટ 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 બસ.
અને અહીંયા જો બધું તૈયાર થઈ ગયું છે. ગુંદી છે, ગાંઠિયા અને આમાં હે શાક બનાવ્યું છે અને દાળ ભાત છે.
છે ને મોતીસર વાડી વિસ્તારને છે ને છોકરાઓને બધાને હાલો જો જમવા છે ને સરાદ છે ને તે બોલાવવા આવ્યું. જઈ લ્યો મસ્તી, જઈ લ્યો મસ્તીના કેમ છે જાળવાને જો પ્રાર્થના છોકરા બોલે છે, બરાબર. વાહ ભાઈ વાહ, જાળવાને ઘટે જ નહીં કઈ.
તો મિત્રો ચાલુ કરી દીધું. જો આપણે પંપ ફિટિંગ બધું કમ્પ્લીટ, બરાબર. અને આપણે જવાનું છે આજે એમેઝિંગ કલ્યાણ, આપણે એમેઝિંગ દ્વારકાને છે ને ટીમ દ્વારા ગોઠવેલ નવરાત્રિનું સ્વાગતમમાં, બરાબર. ને આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો એમેઝિંગ દ્વારકાની ટીમ દ્વારા જોરદાર આયોજન છે નવરાત્રિના સ્વાગતમ માટે. નવરાત્રિના ચાર દિવસનું આયોજન ગોઠવેલ છે, બરાબર. ચાર દિવસ એકલ ધારું અલગ અલગ કલાકાર આવે છે. તો આજે જોઈએ હાલો શું થાય ત્યાં, બરાબર.
વખાણા માર્કંડ દેવે વખાણા ગાઈ શુભ કવિતા. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. સંવત સોળ સતાવન સોમ જય ઓમ જય ઓમ જગદંબે. સંવત સોળ સતાવન સોળ સે બાવીસ સોળ સે બાવીસ. સંવત વખાણા માર્કંડ દેવે વખાણા ગાઈ શુભ કવિતા. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. સંવત સોળ સતાવન સોળ સે બાવીસ સોળ સે બાવીસ. સંવત સોળે પ્રગટા.
એ દ્વારિકા વાળા એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. એની મને લાગી માયા રે સુધ બુધ ખોયા.
એ એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા, અમારા મનડાને હર્યા. એ અમારા કાળજ કોર્યા રે, કાનાને જોયા. એ યમુનાના પાણી ગયા રે, કાનાને જોયા. કડીનો સુબોધજી ઓખા ધરાય આવ્યો, લાવલ શિકાર લઈને હામો દેતી હાલ્યો. એ કડીના કાંકરા તો કડાકા કરે, કડીના કાંકરા કડાકા કરે, મારી મોગલ રૂઠે તોય ગોત્યો ના જડે. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો હામ દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ ના થાય. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. એ ઓખો તો દુનિયા, સિયા રામ જય જય રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ઓ જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી રામ સિયા રામ, સિયા રામ, જય જય રામ રામ.
મારા સાસુ ને સસરા રાણા સામે રે મંદિરીએ મારા સાસુ ને સસરા. ઓ સામે રે મંદિરીએ મારા સાસુ ને સસરા રાણા સામે રે મંદિરીએ મારા સાસુ ને સસરા. એવા હમે રે એવા હમે રે મંદિરીએ મારો રણઘેરે નહીં આવું હોજવો, રણઘેરે નહીં આવું. આયુડા હે મારા આયુડા આયુડા હે મારા આયુડા, મારો વિસરી મહેમાન, રણઘેરે નહીં આવું હોજવો, રણઘેરે નહીં આવું. હે પણ મોગલમાં તું ધીમો ધણી એ પણ મારી મોગલ છે માને બા. પણ જોને હાજા એ હાજા તાજા મારી સૌ સુખી. અરે રે બધો ભગુડા વાળી મોગલ નો પ્રતાપ. હે હા મોગલ હા મોગલ હા મોગલ હા. હે હા મોગલ હા મોગલ હા મોગલ હા. મોગલ હું તમને હકદાર માતો કોરટ કિરદાર સમરથ તું સરદાર મારું તું છો માને બા. સમરથ તું સરદાર મારી માં તું છો માને બા.
મીઠી મીઠી મોરલી વાગી છે, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાયર ઘુરાય રણ છોડલી. સોનાના સોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે, આવા હોનાના હિંડોળે દ્વારકામાં દીવા બળે, બળે બળે દીવા બળે દીવા. જય હો, જય હો.
હાલો નીકળીએ મિત્રો, હવે છે ને જઈએ આપણે. હા, બહુ મોજ કરી એમ અલગ પ્રકારની. આપણે આવી ગયા. હાલો જો મિત્રો, મોટર ચાલુ કરવા. રાતના વાગી ગયા ઘણા. જો કેટલા વાગ્યા? હવા બે વાગ્યા. અને ગયા હતા આપણે નવરાત્રિનું હતું આયોજન જોરદાર હતું amejigdvarka દ્વારા. પણ જો મીઠી ઝાકર આવી છે અટાણે, એટલો હેડો હેડો પડે છે લાઇટનો જોરદાર, બરાબર. તો હાલો હવે લાઇટ તો વહી ગઈ છે અટાણે, લાઇટ એક ધાંધિયા ચાલુ કર્યા.